વિદ્યાકુંજ હેલ્થ ઇઝ વેલ્થ ક્લબ દ્વારા તંદુરસ્તી શરૂઆત સુરત પશ્ચિમના રોજ મન કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્તમાન સમયમાં ઓબીસીટી એટલે કે મેદસ્વીતા મોટાપો વધી રહ્યો છે આ એક મેડિકલ મેજર સમસ્યા છે એ સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતા જણાવ્યું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં ઘટાડો કરીએ તે ઉપરાંત જંક ફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી આ વિચાર તેમણે વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય દસ વ્યક્તિને આ વાત કરી અપીલ કરી હતી તેમાં વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે જેમાં એ ચિંતાનો વિષય છે તેમાં પણ ખાસ બાળકોમાં મોટા પણ વધતું જાય છે સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર અડાજણ સુરત દ્વારા ભારતમાં સૌપ્રથમ વડાપ્રધાનની અપીલને ધ્યાને લઈ એક પરિપત્ર સાથે લિંક બનાવીને વાલી મિત્રો અને આમ જનતાને જોડવાનો પ્રયત્ન કર્યો છે ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વચ્છ ગુજરાત મીદ સ્વીતા મુક્ત ગુજરાતની જાહેરાત કરવામાં આવી ત્યારે વિદ્યાકુંજની આ પહેલમાં ભિયાનમાં આજ રોજ

જેમને ટીપ્સ આપી એ સમાચાર ને એ અપીલ જનજન સુધી પહોંચાડવાનું અભિયાન શરૂ કર્યું છે અભિયાનને અમારા એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પુણેશભાઈ મોદીજી અને સાથે અમારા વિદ્યાકુંજ વિદ્યાધીનના ચેરમેન જૈનભાઈ પટેલ દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું અમારા આ અભિયાનમાં અત્યારે પાંચસો વ્યક્તિ રજીસ્ટર સંખ્યા જોડાય છે અને એમણે સંકલ્પ કર્યો છે કે અમે આ વિચારને અમે એક એક વ્યક્તિ દસ દસ વ્યક્તિને સાથે પહોંચાડશું અને આ રીતે બે દિવસમાં પાંચ વ્યક્તિ સુધી આ વિચાર પહોંચાડીને અમે હું સ્વસ્થ મારું ગુજરાત સ્વસ્થ મારું ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત એ સંકલ્પ એ અભિયાનને જનજન સુધી પહોંચાડીશું સુરત મહાનગરના અડાજન વિસ્તારમાં વિદ્યાકુલ સ્કૂલ મુકામે આજે હેલ્થ ઇઝ વેલ્થ મેદસ્વીતા ઉપર અને ખાસ કરીને ફિટ ઇન્ડિયા અને યુવાનોમાં તંદુરસ્તી વધે આ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી બાતમાં કહ્યું હતું કે આવો આપણે વિકસિત ભારત સમગ્ર વિશ્વની અંદર ભારત મહાસત્તા બને વિશ્વગુરુ બને વિકસિત રાષ્ટ્ર બને એના માટે મેદસ્વીતાની સામે આપણે સૌ ઝૂમીએ આમાંથી પ્રેરણા લઈને અને સાથે સાથે આ બે દિવસ પહેલાં ગુજરાત વિધાનસભામાં આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પણ વિધાનસભામાં વાત મૂકવામાં આવી હતી કે અમે આ સમગ્ર ગુજરાતને મેદસ્વીતા મુક્ત કરીશું અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીશું આ પ્રકારની વાતને જન જન સુધી લઈ જવા માટે આજે વિદ્યાકું સ્કૂલ મુકામે અડાજન મુકામે આ કાર્યક્રમમાં બાળકોમાં આ પ્રકારની જનજાગૃતિ આવે બાળકો આ વિષયથી અવગત થાય અને ભવિષ્યમાં આનો લાભ લાંબા ગાળે મળે બે હજાર સુડતાલીસમાં બે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની કલ્પના ત્યારે સાર્થક થાય કે આજના યુવાનો પણ આ માહિતીથી સફળ થાય એના માટેનું આ આયોજન છે